નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં ઉત્સાહ અને ઉમંગ વચ્ચે શ્રીજીને અપાઈ વિદાય. ભરૂચ શહેરમાં ઠેર ઠેર નીકળી વિસર્જન યાત્રાઓ. ભરૂચ નગરપાલિકા દ્વારા તૈયાર કરેલા જળકુંડમાં શ્રીજીને કરાયા વિસર્જિત. જંબુસરમાં બે મુસ્લિમ યુવકોએ ખોટા નામ બતાવી અનુસૂચિત જાતિની બે સગી બહેનોને ફસાવી. સગીર વયની બંને બહેનોનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ. ભરૂચમાં શ્રીજીના અંતિમ સંધ્યાકાળે પણ શ્રીજી પંડાલોમાં અન્નકૂટ સાથે મહાઆરતી. પંડાલો પણ મોડી રાત સુધી ભક્તોથી ઉભરાયા.
ભરૂચમાં શ્રીજીના અંતિમ સંધ્યા કાળે પણ શ્રીજી પંડાલોમાં અન્નકૂટ સાથે મહાઆરતીના આયોજન કરાયા હતા.
ભરૂચમાં લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં સહજાનંદ ડેરી નજીક શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જેનું સફળ સંચાલન રાજુ રાણા અને કૌશિક જોશી દ્વારા થઈ રહ્યું છે. જેમાં સમૂહ આરતીનું આયોજન કરવામાં આવતા સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ પણ જોડાયા હતા અને સાથે એસએનપી પરિવારની ટીમ પણ જોડાઈ હતી. સમૂહમાં આરતીમાં જોડાતા ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો હતો. સમૂહ આરતી બાદ ધાર્મિક પૂજા અર્ચના આયોજન કરવામાં આવ્યા હતા.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका.
ભરૂચના લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં જ મહાલક્ષ્મી યંગસ્ટર્સ દ્વારા પણ ભવ્ય ગુફા બનાવવામાં આવી છે, જેમાંથી પસાર થઈ શ્રીજીના દર્શન કરી શકાય છે. અને આ પંડાલમાં શ્રીજી અંતિમ ચરણમાં રહેતા અન્નકૂટ ધરાવવામાં આવ્યા હતા. મોડી રાત સુધી ગુફામાંથી લોકોએ શ્રીજીના દર્શન કરવાનો લાભ લીધો હતો.
दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू।
સાધના સ્કૂલ નજીક પણ શ્રીજીની ઇકો ફ્રેન્ડલી સત્યાવીસોથી વધુ રુદ્રાક્ષના મણકાથી શ્રીજીની સ્થાપના કરાઈ ચૂકી છે. ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બનવા સાથે પંડાલમાં પણ શ્રીજી મહોત્સવ અંતિમ ચરણમાં રહેતા અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રસાદીનો લાભ પણ ભક્તોએ લીધો હતો.
सकल जगाचा।
ભરૂચ જિલ્લામાં શ્રીજીની ભવ્ય વિસર્જન યાત્રાઓ નીકળી તો કેટલાક લોકોએ ઘરે શ્રીજીને વિસર્જન કર્યા હતા.
ભરૂચમાં પવિત્ર નર્મદા નદીમાં શ્રીજીનું વિસર્જન કરાતું નથી, જેના પગલે ભરૂચ નગરપાલિકા દ્વારા ત્રણ જળકુંડ બનાવવામાં આવે છે અને તેમાં જ શ્રીજીનું વિસર્જન કરવામાં આવે છે. પરંતુ આ જળકુંડમાં વિસર્જિત કરાયેલા શ્રીજીની અવદશા ઊભી થતી હોય છે, જેના કારણે ઘણા ભક્તો ઘરમાં જ સ્થાપિત કરાયેલા શ્રીજીનું વિસર્જન પોતાના જ ઘર આંગણે મોટા વાસણમાં પાણીનો ભરાવો કરી તેમાં શ્રીજીનું વિસર્જન કરવા સાથે તેમજ વિસર્જિત થયેલા શ્રીજીની માટી વૃક્ષારોપણમાં લઈ શ્રીજીનું વિસર્જન પોતાના જ ઘરે જાતે જ કરવા સાથે વિઘ્ન હરતા ભક્તોના ઘરે જ રહેતા હોવાની અનુભૂતિ સાથે ભરૂચમાં લોકોએ પણ પોતાના જ ઘર આંગણે વિસર્જન કરી ધન્યતા અનુભવી હતી.
मेरे सारे पल छिन सारे दिन तरसेंगे, सुन ले तेरे बिन। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। हे, तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है।
ભરૂચમાં સવારથી ઠેર ઠેર શ્રીજી વિસર્જન યાત્રાઓ નીકળી હતી અને લોકો પણ મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. અને ભરૂચમાં જેબી મોદી પાર્ક, મક્તમપુર બોરભાઠા બેટ, નર્મદા બંગલોઝ નજીક તથા ગાયત્રી મંદિર પાસે પણ જળકુંડ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં સવારથી જ ભક્તોએ શ્રીજીનું વિસર્જન કરતા જળકુંડ ઉપર ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ, કર્મચારીઓએ વિસર્જન કરાવ્યું હતું અને વિસર્જન યાત્રાના રૂટ ઉપર સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જો કે સાત ફૂટથી ઊંચી પ્રતિમાઓનું વિસર્જન નર્મદા નદી અને દરિયાના સંગમ સ્થળ એવા ભાડભૂત ખાતે કરાતા રૂટ ઉપર પણ પોલીસ બંદોબસ્ત મુકાયો હતો અને ભાડભૂતના કાંઠા વિસ્તાર ઉપર શ્રીજીના વિસર્જન માટે ક્રેન મૂકી સાત ફૂટથી ઊંચી પ્રતિમાઓનું વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં કરાયું હતું.
જંબુસરમાં બે મુસ્લિમ યુવકોએ ખોટા નામ બતાવી અનુસૂચિત જનજાતિની બે સગીર વયની બહેનો ઉપર દુષ્કર્મ આચરવાની ફરિયાદ નોંધાઈ છે.
જંબુસરના કાવી પોલીસ મથકમાં ભોગ બનનારના વાલીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં આક્ષેપ કર્યો છે કે ગત તારીખ નવ નવ બે હજાર ચોવીસ રાત્રિના કોઈ અજાણ્યા ઈસમો ફરિયાદીની બંને સગીર વયની દીકરીઓનું અપહરણ કરી લઈ ગયા હોય, જે અંગે અપહરણ અને ગુમસુદાની ફરિયાદ નોંધાઈ હતી. જે તપાસ દરમિયાન તેર નવ બે હજાર ચોવીસના રોજ સગીરાઓને શોધી કાઢવામાં આવતા પોલીસને સફળતા મળી હતી. સગીરાઓની પૂછપરછમાં આરોપી શાહરૂખ પઠાણ તથા સાજિદ પટેલ નાઓએ મુસ્લિમ સંપ્રદાયના હોવા છતાં એકે કિશન તથા સુનિલ તરીકેના નામ ધારણ કરી ખોટી ઓળખ આપી કરનાર કિશન ઉર્ફે શાહરૂખ અયુબ પઠાણ તથા સુનિલ ઉર્ફે સાજિદ શબ્બીર પટેલ બંને રહે સનિયાનો વડ, નવીનગરી, જંબુસરનાઓની ફરિયાદીની અનુસૂચિત જાતિની સગીરાઓને અપહરણ કરી પ્રેમજાળમાં ફસાવી હિન્દુ તરીકેની ઓળખ આપી સગીરાઓને લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોય તેવું તપાસમાં બહાર આવતા આખરે બંને મુસ્લિમ યુવકો સામે ખોટી ઓળખ આપવા તથા સગીરાઓનું અપહરણ કરવું, દુષ્કર્મ આચરવું સહિત વિવિધ આઈપીસીની કલમ હેઠળ ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરવામાં આવતા નામદાર કોર્ટમાં રજૂ કરતા નરાધમોએ હજુ ખોટા નામની ઓળખ આપી કેટલી સગીરાઓ અને યુવતીઓને ભોગ બનાવી છે તેવી માહિતી મેળવવા માટે કોર્ટે પણ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
કાવી પોલીસ સ્ટેશનમાં તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનો રાત તારીખ નવ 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 ચોવીસથી રાત દસ નવ ચોવીસના રાત્રિના બનેલો હતો. જે ગુનામાં આ કામના જે ફરિયાદી છે એમની બે સગીર બહેનો છે, એમને બે અજાણ્યા ઈસમો અપહરણ કરીને લઈ ગયેલા એવી ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદના કામે પોલીસે તાત્કાલિક જ તપાસ ધરી અને આ જે બંને ભોગ બનનાર દીકરીઓ છે તેમને ચોવીસના કલાકના સમયગાળામાં તાત્કાલિક શોધી કાઢી અને એનો કબજો મેળવી લેવામાં આવેલો હતો. ત્યારબાદ આ ભોગ બનનારની તપાસ કરતા તથા એમની પૂછપરછ કરતા એવી વિગત ધ્યાનમાં આવેલી હતી કે બે જે છોકરાઓ તેમનું અપહરણ કરીને લઈ ગયેલા હતા તે બંને છોકરાઓએ પોતાનું નામ એક કિશન અને બીજા એનું નામ સુનિલ બતાવેલું હતું. તે પોતે મુસ્લિમ ધર્મના હોવા છતાં હિન્દુ નામ ધારણ કરેલું હતું અને બંનેને ખોટી ઓળખ આપીને તેમની સાથે કેટલાક સમયથી પ્રેમ સંબંધો બાંધેલા હતા અને પ્રેમ જાળમાં એમને ફસાવેલા હતા. એ દિવસે આ બંને ઈસમોએ તેમનું ફરિયાદીશ્રીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરેલું હતું અને અપહરણ કર્યું એ વખતે પોતે જાણતા હતા કે આ સગીરાઓ અનુસૂચિત જનજાતિની છે, છતાં તેમને એમના પ્રેમ જાળમાં ફસાવીને પોતાની ખોળક ખોટી ઓળખ આપી, ખોટું નામ ધારણ કરી અને લગ્ન કરવાની લાલચ આવી લલચાવી ફોસલાવી અને લઈ ગયેલ હોય એ વિગત ધ્યાનમાં આવતા આજે બંને ઈસમો, જેમનું સાચું નામ છે શાહરૂખ અયુબ પટેલ કે જેમને પોતાનું નામ કિશન ધારણ કરેલું હતું, તથા બીજા ઈસમ જે સાજિદ પઠાણ કે જેને પોતાનું નામ સુનિલ ધારણ કરેલું હતું, આ બંને ઈસમોને પણ તાત્કાલિક ગણતરીના સમયમાં પોલીસે પકડી લીધેલ હતા અને તેઓની આ ગુનાના કામે અટક કરવામાં આવેલ હતા. ત્યારબાદ આ બંનેને તહોમતદારોને ત્રણ દિવસના રિમાન્ડ પર છે હાલમાં અને એની તપાસ હાલમાં આમાં ચલાવી રહેલ છે.
નર્મદા બંગલોઝના કોમન પ્લોટમાં જનભાગીદારીથી પેવર બ્લોકની કામગીરી માટે ખાતમુહૂર્ત કરાયું હતું.
ભરૂચના નર્મદા બંગલો સોસાયટીના કોમન પ્લોટમાં પેવર બ્લોકની કામગીરી માટે જનભાગીદારી એટલે કે સોસાયટી તરફથી ત્રીસ ટકા અને નગરપાલિકા તરફથી સિત્તેર ટકા મળી આમ કોમન પ્લોટમાં પેવર બ્લોકની કામગીરી માટે ગણપતિ બાપાની ઉપસ્થિતિમાં ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, સ્થાનિક નગરસેવક વિશાલ વસાવા, હેમુબેન પટેલ, સોસાયટીના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સોસાયટીના રહીશોની હાજરીમાં જ કોમન પ્લોટમાં પેવર બ્લોકની કામગીરી માટેની ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી હતી. આ જ કોમન પ્લોટની પ્રોટેક્શન વોલ પણ તૂટી પડી હોય અને ચોમાસાના સમયે તૂટી પડી હોય, જેના કારણે નગરપાલિકા અને જિલ્લા પંચાયત પણ સંકલનમાં રહી પ્રોટેક્શન વોલ બનાવવાના પ્રયાસો પણ કરે તે પણ જરૂરી છે.
વાગરા એસટી ડેપો નજીક એટીએમમાં આગ લાગી હતી.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા એસટી ડેપો નજીક હિટાચી એટીએમમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં ફાયર ફાઇટર ટીમ પણ દોડી આવી હતી. વાગરા નગરમાં એસટી ડેપોમાં હિટાચી કંપનીનું એટીએમ મશીન આવેલું છે, જે મંગળવારના સવારના સમયે બેટરીઓમાંથી અચાનક ધુમાડા નીકળતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. બાદમાં આગ લાગતા જ એસટી ડેપોના કર્મચારીઓમાં પણ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં ઉત્સાહ અને ઉમંગ વચ્ચે શ્રીજીને અપાઈ વિદાય. ભરૂચ શહેરમાં ઠેર ઠેર નીકળી વિસર્જન યાત્રાઓ. ભરૂચ નગરપાલિકા દ્વારા તૈયાર કરેલા જળકુંડમાં શ્રીજીને કરાયા વિસર્જિત. જંબુસરમાં બે મુસ્લિમ યુવકોએ ખોટા નામ બતાવી અનુસૂચિત જાતિની બે સગી બહેનોને ફસાવી. સગીર વયની બંને બહેનોનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ. ભરૂચમાં શ્રીજીના અંતિમ સંધ્યાકાળે પણ શ્રીજી પંડાલોમાં અન્નકૂટ સાથે મહાઆરતી. પંડાલો પણ મોડી રાત સુધી ભક્તોથી ઉભરાયા.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.